Hello friends, you all are amazing and welcome back to my channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે વૃક્ષો આપણા મિત્રો. આજના વિડીયોમાં આપણે વૃક્ષો આપણા મિત્રો વિષય ઉપર સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. વૃક્ષો વગરની ધરતીની આપણે કલ્પના કરીએ તો ધરતી શબ જેવી લાગે. માનવ જીવનને માટે વૃક્ષો હવા અને પાણી જેટલા જ મહત્ત્વના છે. વૃક્ષો વાવો, જીવન બચાવો એ એકમાત્ર સૂત્ર નથી, તે આપણી એક ફરજ પણ છે. પૃથ્વી પરના દરેક માણસે સમજવું જોઈએ અને વૃક્ષોનું ફરજિયાતપણે વાવેતર કરવું જોઈએ. વૃક્ષો બચાવવા કે નવા ઉગાડવાથી પૃથ્વી પર સ્વસ્થ વાતાવરણ મળે છે. વૃક્ષ પૃથ્વી પરના જીવનનું એક મહત્વપૂર્ણ પ્રતીક છે અને ઘણા જંગલમાં રહેતા લોકો અને જંગલી પ્રાણીઓનું ઘર પણ છે. હાલ 21મી સદીમાં આધુનિક વિશ્વમાં શહેરીકરણ, ઉદ્યોગીકરણ અને ગ્લોબલ વોર્મિંગ ખૂબ ઝડપથી વધી રહ્યું છે, એટલે લોકો માટે વૃક્ષોને બચાવવા અને નવા વાવવા એ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. વૃક્ષો તો આપણા મિત્રો છે, સ્વજનો છે. વૃક્ષ આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષો આપણને કેરી, દાડમ, સફરજન, જાંબુ, નારંગી, મોસંબી જેવા અનેક ફળો આપે છે. તે આપણને ઘર અને ઘરનું રાચરચીલું બનાવવા માટેનું લાકડું આપે છે. વૃક્ષોના લાકડાનું બળતણ તરીકે પણ ઉપયોગ થાય છે. કેટલાક વૃક્ષોના પાનમાંથી પડિયા, પતરાળા તેમજ બીડી બનાવવામાં આવે છે. આપણને મધ, ગુંદર, રબર વગેરે ઉપયોગી વસ્તુઓ વૃક્ષોમાંથી જ મળે છે. વૃક્ષો ધરતીની શોભા છે. તેમના લીલાછમ પાંદડા અને રંગબેરંગી ફૂલો આપણી ધરતીને રળિયામણી બનાવે છે. વૃક્ષો વગરની ધરતી રણ જેવી ભેંકાર જ લાગે છે. વૃક્ષોની ઘટાઓમાં પંખીઓ કિલ્લોલ કરે છે. તેમની શીતળ છાયામાં પશુ, વટેમાર્ગુઓ અને ખેડૂતો બપોરે વિશ્રામ કરે છે. બાળકો વૃક્ષોની નીચે ઠંડકમાં રમે છે. વૃક્ષોની ડાળીઓ પર પક્ષીઓ માળા બાંધે છે. વૃક્ષોના લીલા પાંદડા હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન બહાર કાઢી હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો આપણા મિત્રો જ નહીં, સંત પણ છે. તે મૌન રહીને પણ આપણને સૌને ઉપદેશ આપે છે. વૃક્ષ તેના ઉપર પથ્થર ફેંકનારને પણ ફળ આપે છે. આમ તે સૌને ઉપદેશ આપે છે કે આપણું ખરાબ કરનારનું પણ આપણે ભલું કરવું જોઈએ. વૃક્ષોના ઠંડા છાંયડામાં રમતા બાળકો ક્યારેક ઘોંઘાટ અને ઝઘડો પણ કરે છે, પરંતુ વૃક્ષો તેમના પ્રત્યે રોષ કે અણગમો પ્રગટ કરતા નથી.
આમ તે આપણને ગમે તેવી પરિસ્થિતિમાં શાંતિ જાળવવાનો ઉપદેશ આપે છે. વૃક્ષો અશુદ્ધ હવાને શોષી લઈને આપણને શુદ્ધ હવા આપે છે. આમ તે આપણને જગતનું ઝેર પીને અમૃત આપવાનો ઉપદેશ આપે છે. કેટલાક લોકો આડેધડ વૃક્ષો કાપી નાખે છે, એ જોઈને મારો તો જાણે જીવ જ કપાઈ જાય છે. આપણે વૃક્ષો કાપતા અટકાવવા યોગ્ય ઉપાયો કરવા જોઈએ. વૃક્ષનો મહિમા વધારવા માટે આપણે દર વર્ષે વન મહોત્સવ અને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવીએ છીએ. આપણે વધુ વૃક્ષો ઉગાડવાનો સંકલ્પ કરીએ. આપણે બીજા લોકો સાથે મળીને વૃક્ષોને બચાવવા અંગે જરૂરી જાણકારી પ્રદાન કરવી જોઈએ અને ફરજિયાત અમુક વૃક્ષો વાવવા અંગે ચર્ચા વિચારણા કરવી જોઈએ. હાલ લોકોને વૃક્ષથી થતા ફાયદા વિશે સમજાવવા જોઈએ, જેથી લોકો વૃક્ષને ઓછું નુકસાન પહોંચાડે અને નવા વૃક્ષો વાવવા પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે, કારણ કે વૃક્ષોને કારણે જ પૃથ્વી પર જીવન શક્ય બન્યું છે. વૃક્ષો ધરતીનું સંગીત છે, ઋતુઓનું સૌંદર્ય છે, આકાશમાં વ્યાપેલી કવિતા છે. તેથી જ અંતમાં એટલું લખીશ કે વૃક્ષો બચાવો, જીવન બચાવો.